હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું ફુલાવરની સબ્જી. ફુલાવરની સબ્જી બનાવવી એકદમ સહેલી છે. જો તમે આવી રીતે બનાવશો તો બહુ ટેસ્ટી બનશે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં રાઈ અને જીરાનો વઘાર કરી લઈએ. પછી તેમાં લીલા મરચાં સમારેલા એડ કરીએ. હવે તેમાં મરી અને લસણની પેસ્ટ ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. મરચાં ફ્રાય થઈ ગયા છે, તેમાં હવે ફુલેવર એડ કરીશું. ફુલાવરને બરાબર મિક્સ કરીશું ને બે મિનિટ માટે ફ્રાય થવા દેશું. હવે તેમાં મસાલા એડ કરીશું. એક ચમચી હળદર પાવડર, એક ચમચી હળદર નાખીને ફુલાવરને ફ્રાય થવા દઈએ. તેનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. એક ચમચી ધાણા જીરું પાવડર, તેને બરાબર મિક્સ કરીશું. હવે તેમાં ટમાટા ઉમેરી લઈએ. ફુલેવર આપણું ફ્રાય થઈ ગયું છે, ટમાટા આપણે પાછળથી ઉમેરવાના છે. ફુલેવરની સબ્જીમાં આપણે ટમાટર પાછળથી નાખો તો બહુ ટેસ્ટી સ્વાદ આવે છે. એક ગ્લાસ પાણી ઉમેરીને ઢાંકીને મૂકી દઈએ. સબ્જીને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણી સબ્જી તૈયાર થઈ ગઈ છે, તેમાં ગરમ મસાલો નાખીશું. સબ્જી તૈયાર થયા પછી લીલા ધાણા એડ કરીશું. પછી ગરમા ગરમ સર્વ કરી લઈશું. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે.